જે સાથે આગળ સમાચારમાં નજર કરીએ તો સાયલાના ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવવાની ફરી ઘટના સામે આવી છે સાયલાના મદારગઢ ગામના ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી સ્ટોરી રિપોર્ટ બાય જયસિંહ સારોલા સાયલા મારું નામ બુધાભાઈ કરશનભાઈ ગાપુ ગામ મદારગઢ હું સાયલા જોતો પાક ધિરાણ ઉપાડવા પાક ધિરાણ ઉપાડીને કપાનું બિયારણ લાવ્યો અને બિયારણ મેં ડીયુપી હાટું ડેપોએ જો પણ ખાતર મળ્યું નહીં સરદારનું ડીયુપી પછી હું ઘરે આયો ઘરે આવીને સુતો તો આ કુરસી પ્રધાન દેશવાળા ખાતરવાળા મારા ઘરે આયા અને કે આ ઓર્ગેનિક ખાતર એ તમારે આમાં ઉત્પાદન ડબલ આવશે એના નામે મને દીધું અને મે કપ્પામાં વાવ નાખ્યું અને સટાય કોઈ જાતનું મૂલ્યનો વિકાસ જ નથી અતા લાગી કપ્પા હાવ આમ થાય કવન કઈ થાશે જ નહીં અને દવા છાંટી મેં દવા છાંટી તોય સટાય કોઈ વસ્તુના મૂલ્યનો વિકાસ થતો હવે જો સરકાર આને કઈ પગલાં ન ભરે

અને હું વાડીએ હતો અહીંયા કરણસી આવ્યા મને કે આ ખાતર નર્મદાનું છે મેં તમારો નંબર લીધો અને આવી અને મને કીધું કે આ ખાતર લો અમારા ગામમાં વીસ થી પચીસ ખેડૂત લીધું અને બે પિકઅપ ખાતર જોયું એ મને ખબર છે પછી બધાને ઝાર બાજરો કપાસ આવું બધું જે વાવી બધું બળી જાય ઉગીને બળી જાય અને કોઈ વસ્તુ મૂળ વાડ કે બીજું કંઈ બાદલતું જ નથી ઓછા અંદર ઓછામાં ઓછા દોઢસો થી બસો વીઘામાં આવી છે આ ખાતર અને વીસ પચીસ ત્રીસ જણા એ તો સામાન્ય લીધું હોય છે કોઈએ પાંચ થેલી લીધું કોઈ દસ થેલી લીધું કોઈ ત્રણ થેલી લીધું અને અમુક ને તો બિલ વગર પાદરું આપી દીધું છે આવું બધું છે શું તમારી માંગણી શું છે અમારી માંગણી એવી છે કે વીઘે અમારે જાજુ નહીં પણ પચાસ થી સાઠ હજાર ની નુકસાની છે આવું અમને વળતર આપે એવી અમારે સરકાર પાસે માંગણી છે મારું નામ રમેશભાઈ મેર ખેડૂત આગેવાન સાયલા છેલ્લા એક મહિનાથી સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં બસો થી અઢીસો ખેડૂતને લેભાગુ કંપનીઓ દ્વારા ડુપ્લિકેટ ખાતર આપી અને ખેડૂતનો પાક અને એની જમીનને નુસ્ત નાબૂદ કરવાનો અત્યારે કારસ્ત થઈ રહ્યો છે ત્યારે છેલ્લા એક મહિનાથી ખેડૂતને સાથે રાખી અને સતત ને સતત સરકારમાં રજૂઆત કર્યા બાદ આજે સરકારે આ કંપની ઉપર એફઆઈઆર દાખલ કરી છે ત્યારે માત્ર એફઆઈઆર થી ખેડૂતને કઈ થવાનું નથી અમારી ખેડૂત વતી લાગણી અને માગણી એ જ છે કે આ જે કંપની ઉપર જેના ઉપર એફઆઈઆર થઈ છે એને તાત્કાલિક અસર થી એરેસ્ટ કરવામાં આવે અને કડક માં કડક એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય સાથે સાથે આ દરેક ખેડૂતને વેગે ઓછામાં ઓછું પચાસથી સાઠ હજારનું નુકસાન છે તો જો આ નુકસાન તાત્કાલિક ભરપાઈ ન કરવામાં આવે તો ખેડૂતને આ વર્ષે પાક બીજો કંઈ આવે એવું છે નહીં એના ઉપર પોતાની આજીવિકા હોય પોતાના દીકરાને એજ્યુકેશન એના ઉપર હોય ઘર એના પાસે ચલાવવાનું હોય ત્યારે જો આ પાક તો થવાનો નથી પણ એનું વળતર જો સમયસર નહીં મળે તો ખેડૂતને આપઘાત કરવા સિવાય બીજો કોઈ કોઈ રસ્તો નથી અમારી સરકાર પાસે લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આમને કાયદેશની તાત્કાલિક ધરપકડ થાય એના વિશે તરત ને તરત કડકમા કડક કાર્યવાહી થાય અને ખેલુતને તાત્કાલિક આ જે છે એ વળતર ચૂકવવામાં આવે જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આના આના બાદ અમારી પૂર્વ તૈયારી એ છે કે ખેલુતને સાથે રાખી અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે સાયલા અને આજુબાજુના વિસ્તારમાં અમુક જે ખેડૂતો છે એમના તરફથી એવી ફરિયાદ હતી કે ખાતર જે છે ડુપ્લિકેટ આપવામાં આવેલું છે એમને અને એના લીધે એમના જમીનને અને પાકને નુકસાન થયેલું છે ત્યારબાદ આ બધી તમામ અરજીઓને ધ્યાને લઈ અને જે ખેતીવાડી અધિકારી છે જે ક્વોલિટી કંટ્રોલ નો વિભાગ જોવે છે એમને આના સેમ્પલ માટે થઈને કહેવામાં આવેલું હતું અને તેઓ દ્વારા તપાસ કરીને આ સેમ્પલો જ્યારે ફેલ જાહેર થયા લેબના તપાસની બાદ તો આ તમામ જે ખેડૂતો છે એના એના અવેજીમાં જે ખેતીવાડી અધિકારી છે એમણે પોતે આ ખાતર ફેલ જવા બાબતેની જે ફરિયાદ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી છે હાલ જે છે એ ત્રણસો બી ત્રણસો સોળ ત્રણસો અઢાર ત્રણસો ઓગણીસ ત્રણસો ચોવીસ બી ચોપન અને ખાતર નિયંત્રણ અધિન જે નિયમ છે અને એ સિવાય જે આવશ્યક ચીજ વસ્તુ ધારા જે છે આના મુજબની કલમોનો ગુનો જે છે એ આમાં તમામ જે કંપનીઓ નર્મદા એગ્રો છે યુનિટી એગ્રોટેક છે આ તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં જે છે એ આ જે કર્મચારીઓ જે પણ હશે જે કંપનીના અથવા જે પણ એના એજન્ટો હશે એમના વિરુદ્ધની તપાસ જે છે એ ચાલુ